તો મિત્રો, આપણા એક નાનકડા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને એક લાઇક કરજો. આપણે જો અત્યારમાં બ્લોગ ચાલુ કરી દીધો અને હવે આપણે અત્યારમાં દોવાની છે ભેંસને. તો જો ભેંસ માટે કર્યો છે ધુવાડો, તમને બતાડી દઉં. આપણે ભેંસ માટે કર્યો છે ધુવાડો અને હવે ભેંસ દોવાનું કામકાજ કરવાનું છે. અને આપણે જો બધો માલ બેઠો છે, હજી બધું કામ બાકી છે, બધાને નાખવાનું. હજી આપણે આને મિનરલ મિક્સર દેવાનું છે પૂનમને પૂનમ, તો બધું કામ કરવાનું બાકી છે. અને આજે આપણે નેદવાનો છે કપાસ, કારણ કે કાલ બપોર પછી આપણે બે ત્રણ હારું નહીં દીધી અને ખરાર પણ થઈ ગઈ છે. તો હવે આજે આપણે જવાનું છે કપાસમાં નીંદવા અને હાથી હાંકવા, બંને આ કામ કરવાનું છે. બપોર પછી હાથી હાંકવાનું છે અને સવારમાં આપણે લીમડા બપોર સુધી લીમડે પહોંચી જવાનું છે, જે હું તમને આગળ બ્લોગમાં બતાડીશ. આપણે બળદને બાંધી દીધું જો અહીંયા પટમાં, એટલે હવા આવે ને માખી ઓછી કરડે, કારણ કે માખી અત્યારે બહુ વધી ગઈ છે. કારણ કે માખી વરસાદ આવે ને એટલે માખી હદ પર. ઓલી કરે તો ઓલા ગયા વર્ષે તો બહુ માખી હતી, આ વખતે તો હજી થોડીક ઓછી છે. બાકી માખી કાઢે ને એટલે મેં કીધું હાલો આને પટમાં બાંધી દઉં. હવે આપણે ઓળખીને બદલાવાની છે, કાં બદલાવી નાખીને કાં અહીંયા નહીં ભલે રહે, લગભગ તો અહીંયા નહીં રાખશું. જોઈએ હવે શું કરવું હોય, બદલાવી નાખી. એને પણ એક ખીલો અહીંયા ખોડવો જોશે એટલે એને પણ આ બધાને હવે નાખવાનું છે માંડવીનું પાલું. એટલે નાખી દે ફટાફટ, ભેંસને દોઈ લઈ પહેલાં, પછી આગળ મળીએ. આપણે જો ઓળખીને અહીં બાંધી દીધી અત્યારમાં બોર, સવારના બોરમાં બપોર લગી જાય ને બધું ખાઈ અને ધરાઈ જશે, એટલે આપણે નાખવું નહીં, કારણ કે વાઢી ફટાફટ પૂરું થઈ ગયું. જુવાર આટલી જ છે આપણે એટલા માટે. એટલે આપણે જો રાધા અહીંયા ખાય છે ને, હવે તો આપણે બધી લીલી હરિયાળી થઈ ગઈ છે, કારણ કે વરસાદ થઈ ગયો. અમે જો આપણી માંડવી પણ ઉગી ગઈ. અહીંયા આપણો કૂવો છે, હવે તેમાં દવા મારવાની છે. અત્યારે મેં બધું કામ કમ્પ્લીટ કરી નાખ્યું બધા ઢોરને. અને આપણે પાડી જો આપણી પાસે આવવા પાડી, આનું નામ આપણે કારું રાખ્યું છે. તો આપણે ઓલી ઓળખીને બાંધી દીધી, બળદને નાખી દીધો ભૂકો, ભેંસને પણ ભૂકો નાખી દીધો. ભેંસને બાંધી દીધો લીલા ખડમાં, ભૂકો ખાઈ લઈએ એટલે. અને હવે આપણે પછી આપણે જવાનું છે કપાસ નહીં દવા. આજે આજે આખો દિવસ કામ કરવાનું છે કપાસનું, એ હું વ્લોગમાં તમને આગળ બતાડતો રહીશ. તો આપણે આપણી ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો, કારણ કે પાછળથી મારવા આવી ને એટલે હું આગળ આવી એ આપણે મારે બહુ એને. હવે આપણે ડૉક્ટર સાહેબ આવે ને એટલે આજ વખતે લાઠી નાખી છે, એટલે મારવાનું થઈ જાય બંધ. તો આગળ વ્લોગમાં બનતા રહેજો. જો પાવડર લઈ લીધી હાથમાં ને હવે આપણે જઈશું કપાસ ને દો. તો જો આપણે તમને બતાડું આપણે કેટલો કપાસ નહીં દો. તો આપણે ત્રણ વીઘા જેવું જો નેદાઈ ગયું. જો માં જો ઓલી જોઈ જો ટીટોડા બોલે ને એમાં નોર્યું ઓલા સીધે બે ને ચાર ને પાંચ આરું આપણે કાલે નહીં દીધી. અહીંથી લગભગ લીમડે પહોંચી જાઉં આજે. આપણે જો હાર પહોંચી ગઈ, બાપુ પાછળ લેતા આવે છે. હમણાં મલ્લું નેદવાઈ ગયું બધું એમાં સુધી. હવે આપણે લીમડા આગળ પહોંચવાનું છે. જો અહીં ચરે અત્યારે આપણે બહેને બાંધી દીધી અહીંયા કદમવાળા ખેતરમાં. ને આપણે જો આ વાઢિયા ખડની અંદર આ ખડ તો જો થઈ ગયું, આ બધું આપણે નેદવું જોશે. આ વખતે બહુ ભીડ થઈ ગયું છે, એટલે આ વખતે બધું નેદવું અને ચોખ્ખું કરવું જોઈએ. અને આપણું આ વાઢિયું ખડ થઈ ગયું છે પૂરું બધું. અત્યારે આવ્યા હતા રાધા રાધા આજે અહીંયા આપણે ખાઈ છે, બરોબર ને? આપણે રાધા આજે હીટમાં નથી આવી. આપણે જવું છે કપાસ નેદવા અટાણે આવ્યા હતા. આપણે બપોર હજાર લીમડે પહોંચી જવાના છીએ, બરોબર? એ ઓલા વચલા લીમડે કદાચ એકાદ વાર રહી જાય. આ લીમડે નહીં, આ લીમડે તો હાજી પહોંચશું નહીં, કારણ કે આપણે બપોર પછી આખું છે બળદથી હાથી. તો હાલો હવે ફટાફટ આપણી પાવડી લઈ લેવા અને મેં નેદવાન કરી દઈએ ચાલુ. આપણે આટલો પટો બાકી છે, પછી ઓલી બાજુ અંધારાનું કપાની અત્યાર સુધીમાં નેદી નહીં, બરોબર? અટાણે વાગ્યા છે બાર અને હવે આપણે અટાણે જઈશું જુવારનું બી લેવા. આપણે બી લેવાનું છે એગ્રોમાં. તો ચાલો ફટાફટ લેતા આવી, કારણ કે આપણે જુવાર વાવવાની છે બે દિવસ પછી. ફટાફટ બી લેતા આવી પછી આવી. બાયફ નાયરા એનર્જી, બાયફ નાયરા એનર્જી સાથે જોડાયેલ છે પશુ મોબાઈલ દવાખાનું. અત્યારે ગયા હતા આપણે બાયફની જે સંસ્થા છે ને, બાયફ સિમેન્ટેશન, એનું એક આપણે સેન્ટર છે ગામમાં. અહીંયા બાયફમાંથી જુવારનું બી આવે સસ્તા ભાવમાં. આપણે અટાણે આ પચાસ ટકા ડિસ્કાઉન્ટ દઈએ, કેમ કે એની સાથે નાયરા કંપની જોડાયેલી છે. અમારી બાજુમાં અહીંયા જે નાયરા કંપની છે ને, અમારા ગામની બાજુમાં, આપણે તમે જે નામ સાંભળ્યું એસઆર, એ નાયરા પોતે અટાણે નાયરા બની ગઈ છે, પહેલાં એસઆર હતી. એટલે આપણે અહીંયા જુવાર હતી, જુવાર લઈ આવ્યા અને હવે આપણે બપોર પછી હાથી હાંકવાનું છે, તો આપણે મળીએ બપોર પછી. આપણે બળદને લઈએ અને હવે આપણે જાળવાનું છે, હાથી હાંકવા દાંતા હાંકવાના છે. બળદને લઈએ અને આપણે હમણાં રામભાઈ આવ્યા હતા આપણા મિત્ર, એ બ્લોગ ના બનાવ્યો, નકર તમને દેખાડે. આપણા બ્લોગર છે ને આપણા ભાઈ બન છે. દાંતી ચાલુ કરી દીધી અને મૂર્તિ આવી કીધી રાપ રાપ ન આવી, એટલે આપણે કરી દીધી દાંતી ચાલુ. બાપુ દાંતી હાકે છે તો બતાડું તમને. અને આપણે પાછળ પાછળ આવી જઈએ. હવે આપણે જવાનું છે નેદવા. બાપુ હાકે છે તો હું હાકીશ. જો હાથીમાં બાપુ હાકે છે, આપણે આવ્યો તો પૂનમને બદલાવા. નાડાથી આપણે બાંધી દઈએ આમાં લાંબી, બરાબર? એટલે ચરવા માંડે, કારણ કે અહીં ખડ છે સારામાં સારું છે. જો એને ખડ ખાવું છે તો આપણે આને બાંધી દઈએ લાંબી કરી અને આમાંથી નાડો લઈ આવી પહેલાં. અત્યારે જવું છે નેદવા, બાપુ હાથી હાકે છે. તમને જો આપણી મોટી ઓળખી બદલાવું, એનો ખીલો બદલાવી નાખ્યો હતો. જેનો ખીલો એમ બદલાવી નાખ્યો. રાધા બસ બેટા બસ. તો રાધા આપણે અહીં ચરે છે અને હવે આપણે જવાનું છે નેદવા. અને આ બ્લોગને હવે આપણે અહીં રાખી દઈ, મળીએ નવા બ્લોગમાં. જય ગૌ માતા.